આપણા આપણે તૈયાર કરી લઈએ. આમાં શું શું વસ્તુ જોઈશે એની માટે અહીં આ ગાયનું દેશી ઘી છે. આપણે આ બે મોટી ચમચી જેટલો મસાલો લીધો, થોડો થોડો પીસી રાખ્યો છે. કણી ગુંદ લીધો છે જેને આપણે ફૂલાવશું. અહીં મોટી ચમચી જેટલો અસેડિયો લીધો છે. કાઢી પણ શકાય. ઘીની અંદર આપણે ગોળ નાખી દઈશું. પીસેલી ખડી સાકર નાખવાની. જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે લાડુ બનાવી લેવાના. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે આપણે બનાવી રહ્યા છીએ લાડુ, અને એ એવા લાડુ કે અમારી કચ્છ કડવા પાટીદાર સમાજમાં જ્યારે દીકરીને શ્રીમંતનો સમય આવે અને ત્યારે લાડુ ખવડાવવામાં આવે છે. અન્ય સમાજોમાં એ સૂંઠવાળા કે લાડુ ખવડાવતા નથી, વસાણાવાળા. પણ અમારી સમાજ એટલે એક પાટીદાર સમાજ એવી હતી કે જે કામ સાથે જોડાયેલી. એનો ધંધો બહુ જ શ્રમ આપે એવો હતો, કારણ કે ખેતી અને ખેતીના દરેક કામ કરતા. ત્યારે મારા વડીલોએ, વડીલો વૈજ્ઞાનિકો હતા, સમજ્યા ને, ત્યારે એ દીકરીને તકલીફ ન પડે, એને ઉર્જા મળી રહે, એને શક્તિ મળી રહે એવા હસ્તે સાથે આ એક રિવાજ પડેલો. તો અને એ કેવા લાડુ બને છે, તો એ લાડુ બનાવું છું. જુઓ કઈ રીતે બને છે. મંજુલાબાને કીધું છે આવો ને ઘઉં શેકવાની કરે છે શરૂઆત. મારા ભાભી પણ આવ્યા છે, ચેતના ભાભી, તો એ પણ ઘઉંને શેકી રહ્યા છે. અને ચાલો તમને બતાવતી જાઉં શું છે, વિડીયો જુઓ. કારણ કે અમારા રિવાજમાં કેવા લાડુ બને છે અને કેવા ખવડાવવામાં આવે છે અને કયા ટાઈમે ખવડાવવામાં આવે છે. આ રીતે પહેલાં ઘઉંને શેકી લેવાના. તો આ થોડાક શેકાય છે, કાચા ઘઉં હોય ત્યારે આવો કલર છે, શેકાશે ત્યારે એનો કલર બદલશે, થોડો કલર બદલી જાય. બધા ઘઉંની અંદર થોડુંક ટપકું થાય એવા થાય એટલે એને બંધ કરી દઈશું. ગેસ બંધ કરી દીધો છે અને થોડી વાર એટલે હલાવીએ છીએ કે થોડાક નીચેની તો પરસેવો થઈ જશે, ઠંડા થઈ જશે એટલે એને આપણે દળાવી આવશું. અગર મિક્સરમાં કરકરીયો લોટ જેવી ભાખરી બનાવીને એવો પીસી લેશું. મિક્સરમાં પીસી અગર ચક્કીએ દળાવીએ. એ બાજુ ઘઉં શેકા છે ત્યાં સુધી દ્રષ્ટિને બેસાડી છે ડ્રાયફ્રૂટના કટકા કરવા. તો શું કાપસું, સુધારસું?
કાજુ ને બદામ.
હાથ હાથ અલગ કર.
આ બદામ કટ થઈ ગઈ, આ કાજુ.
બદામ કાપે તો આવા કટકા કરશે અને પછી કટકા થઈ જાય એની પ્રોસેસ તમને બતાવશું. મારા ભાભી આવ્યા છે તો ગોળ સુધારે છે. તો ગોળને સુધારી લે તો બધું તૈયાર થતું જાય.
આ બાજુ ઘઉં ઠરવા મૂકી દીધા છે. જો આ રીતે ટપકાં ટપકાં થાય ને તો આ ટાઈપના શેકાઈ જવા જોઈએ ઘઉં. અને હવે અને કરકરો લોટ કરી લઈએ. તો જો હવે આપણા આપણે તૈયાર કરી લઈએ આમાં શું શું વસ્તુ જોઈશે એની માટે. હવે બે કટોરી કે બે વાટકા બે વાટકા કરશું. એકચ્યુઅલી દીકરીને દેવા માટે એક વાટકા જેટલું થઈ જશે, પણ આપણે એક વાટકું કરશું તો પ્રસાદ થઈ શકે અને ઘરનાને પણ કામ આવે. તો આ રીતે આપણે બે વાટકા લીધું. હવે આ બે વાટકા ઘઉં લીધો ને તો એમાં આમાંથી આપણે બે વાટકા ગોળ લેશું. અહીં આ ગાયનું દેશી ઘી છે, એમાંથી પણ આપણે બે વાટકા ઘી લેશું. આ ત્રણનો માપ એક રહેશે, આ આ ત્રણનો માપ એક રહેશે. બે વાટકા લોટ, ગોળ અને ઘી. બાકી અલગ અલગ માપ તમને બતાવતા જશું. આ છે ને કાટલાનો મસાલો છે. જો આપણે અલગથી કરવું હોય તો સુવા પાવડર, વરિયાળી પાવડર, જાયફળ એ બધું અલગ પીસવાનું હોય, એમાં ખડી સાકર. પણ અહીં ભુજમાં પટેલની જગ્યા સરસ કાટલાનો મસાલો તૈયાર મળે છે તો એ લીધો છે. એમાંથી આપણે આ બે મોટી ચમચી જેટલો મસાલો લીધો. અહીંયા કણી ગુંદને થોડો થોડો પીસી રાખ્યો છે. કણી ગુંદ લીધો છે જેને આપણે ફૂલાવશું. અહીં મોટી ચમચી જેટલો અસીડીયો લીધો છે અને આટલો પીસેલો એકદમ બારીક પીસેલો ગુંદ લીધો છે. અને આ ડ્રાયફ્રૂટમાં કાજુ અને બદામ. તો હવે આપણે એની પ્રોસેસ ચાલુ કરી નાખીએ. સામાન લગભગ બધો પૂરો થઈ ગયો છે, યાદ આવશે તો તમને આગળ બતાવતી જઈશ. આ એકદમ હેલ્ધી છે, ડિલિવરી પછી પણ ખવડાવી શકાય અને ડિલિવરી પહેલાં પણ ખવડાવી શકાય અને શિયાળાના દર શિયાળે પણ ખાઈ શકાય. તો સમજો ને ચારસો ગ્રામ જેટલું આમાં ઘી આવે છે અને આના હિસાબે પાંચસો ગ્રામ જોઈશે એટલે આપણે એમાં નાખશું. તો આ રીતે ઘી બધું આમાં ઠલવી દઈએ. આમાંથી થોડું ઘી લઈ અને આપણે ડ્રાયફ્રૂટને પેલું શેકી લઈએ. ઘી ગરમ થવા જેવું થાય એટલે પહેલાં આપણે બદામના કટકા નાખશું. સેજ કલર બદલે એવા થાય ને એટલે નાખી દઈશું એની અંદર કાજુ. અને કાચા નાખવા કરતાં આમ શેકીને નાખીને એનો ટેસ્ટ સારો આવે. અને કાજુને થોડોક તપ આપીને તો પણ એ બળી જાય એટલે એને ગેસ બંધ કરી દઈશું અને હવે એના તપમાં જ પાકી જશે. હવે આપણે આ ઘીને ગરમ થવા દેશું. તો જો અંદાજિત આ બે વાટકા જેટલું આપણે આ બે વાટકા નાખીએ એટલું ઘી થઈ ગયું છે. અહીં ગોળ અને એટલે ઘી સરખું લાગે છે ને, કારણ કે આપણે થોડુંક આપણે ડ્રાયફ્રૂટમાં પણ કાઢ્યું. તો હવે નાખી દઈ ગુંદ.
હમણાં જ ભરાઈ જશે આખું.
હમ.
સારી રીતે ગુંદને ફૂલાવી દઈશું. ફૂલાવશું એટલે ગુંદ આખો આપણી થાળી આખી ભરાઈ જશે જાણે કઢાઈ. એને ઉથલાવીને ફૂલાવી લેવાનો બધો. એવું હોય તો થોડો થોડો નાખીને કાઢી પણ શકાય.
હા, બંધ કરી નાખ્યો.
હવે આપણે ગુંદને આ કઢાઈમાં આપણે જે ડ્રાયફ્રૂટવાળી ઘીવાળી છે ને એની અંદર કાઢી લેશું, જેથી આકરો ન થઈ જાય. હવે આ ઘીની અંદર આપણે ગોળ નાખી દઈશું. બે વાટકા આપણો લોટ છે એટલે બે વાટકા ગોળ નાખી દઈશું. એને હવે મિક્સ કરશું એકદમ ધીમા ધીમા તપે. અહીંયા મારા આ બધું કરવું હોય ને મારે એકલીથી ન થાય. જો મંજુલાબા મદદ કરવા આવ્યા છે, બતાવે તારી મંજુલાબાને. બાનું ઘણું કરેલું હોય ને ત્રણ થાળી હાલી જાવ ઉપર પ્લીઝ કરે. એકદમ ધીમા તપે કા, અને એકદમ ગોળને ઘીમાં જ આપણે ગાળી લેવાનો છે. ગોળ ગળી જશે ને ઘી છૂટું પડતું જશે. એની અંદર આપણે અસીડીઓ નાખી દઈશું
હા, તો આસળીઓ નાખીને હલાવી દે જરાક, હમણાં ગરમ થઈ જાય.
અને એને મિક્સ કરી લઈશું. એની અંદર ગુંદ નાખી દઈશું. આ પીસેલો ગુંદ છે, આપણા ઓલામાં છે નહીં તો આમાં એક ચમચી પીસેલી ખડી સાકર નાખવાની. આટલી બુરું ખડી સાકર નાખું છું, એને મિક્સ કરી લઈએ.
હવે લૂછી લેવા સરખું
આ આપણો શેકેલો ગુંદ છે એને નાખી દઈશું.
લોટ ને બધું મારે પડશે ને, ઢોળાવશે ને.
આ આ રીતે એને મિક્સ કરશું ને જે ગાંગડા હશે એને આપણે ધીમે ધીમે આમ દબાવી દઈશું તાકી છૂટા પડી જાય. ગેસ પરથી ઉતારી લીધું, એટલે કે બહુ ગરમ ગરમ હોય તો ચીકણા થઈ જાય લાડુ, મજા ના આવે. આ હજી આ ગરમ ગરમ છે. તો અહીંયા માતાજી છે ને ઘીને વેસ્ટ જવા ન દે એટલે જો લોટ એમાં પૂછી લે છે. આવું બધું કરવું હોય તો અહીં આપણો ગુંદ અને બધું મિક્સ થઈ ગયું. અહીં લૂછીને થાળી કરી એટલે નાખ્યું, બાજુમાં કાંટલાનો મસાલો નાખી દીધો. અને માટલા કાંટલાના મસાલાને એકદમ ગરમ ગરમમાં નહીં નાખવાનો, નહીં તો શું બળી જાય, અને બળી જાય ને તો બળેલી સ્મેલવાળું આપણે મજા ઓછી આવે ખાવાની. એટલે જો આ રીતે મિક્સ કર્યો અને હવે લોટ આ નાખી દઈએ. ઘઉંનો લોટ જે આપણે ઘઉં શેકીને લોટ બનાવ્યો છે એ ઘઉં શેકીને લોટ બનાવશો ને તો એ પછી લોટ શેકવાની જરૂર નહીં પડે. અને શેકવો હોય તો પણ થોડુંક ઘી નાખીને શેકી શકાય, તો અમે નથી શેક્યો, તો આ રીતે કરશું. અને અહીં આપણે ડ્રાયફ્રૂટ જે શેકીને તૈયાર રાખ્યા છે એને એની અંદર નાખી અને મિક્સ કરી દઈશું. ડ્રાયફ્રૂટને આપણે ઘીમાં શેકી નાખીને તો એ સરસ થઈ જાય છે એકદમ, એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. હવે બધા જ મસાલા આ બધું પડી ગયું, એને એકદમ મિક્સ કરી લઈશું. સરસ મિક્સ થઈ જાય. અહીં મંજુલા બા કે દે હું હલાવી દઉં, તું ઘણી વારથી હલાવશે એટલે તો એમ હલાવી લીધા. અને હવે આપણે મનગમતા આકારના લાડુ બનાવી લઈશું. એટલે દેરાણી જેઠાણી બંને લાડુ કરવા માંડ્યા છીએ. ગમતા મતલબ જે સાઇઝના, અહીં દ્રષ્ટિ કહેતી હતી બહુ મોટા બનાવો છો, કારણ કે એને મિશ્રણ ઓછું ભાવે, પણ આ તો લાડુ ખવડાવશું. ને અહીં થાળીની અંદર મેં સુખડી ટાઈપનું મેં ઠારી દીધું છે, કારણ કે કાલે હવન છે ત્યારે પ્રસાદી કરશું અને આ બધાને ચાખવાનું પણ થઈ જાય. તો અહીં પ્રસાદી અને આ બની ગયા લાડુ. મતલબ આ શું એકી સંખ્યામાં દેવાના હોય ને, તો આ એકી સંખ્યામાં હોય સાત, નવ, અગિયાર. હવે દીકરીઓને ખાવાનું માન ઓછું થાય છે. અમારા જમાનામાં અમને એમ થતું કે એક વધુ દે તો વધુ ખાઈ જશું. હા, તો આ રીતે બનાવવાનું હોય અને શ્રીમંત સંસ્કાર કાલે કરશું તો એ તમને વિડીયોમાં બતાવશું. ખાસ કોઈ હોતો નથી અમારા શ્રીમંત સંસ્કારમાં, પણ અમે હવન કરશું કાલે. તો મિત્રો અમે લાડુ બનાવી લીધા, તમે જોયા ને કેવી લાગી રેસીપી? અને હા, મેં તમને આગળ કીધું હતું ને કે ક્યારે બનવાય છે ને ક્યારે ખવડાવાય છે. તો છઠ્ઠો મહિનો પૂર્ણ થાય અને સાતમો મહિનો પૂરો થાય એ પહેલાં આ લાડુ ખવડાવવાની શરૂઆત કરાવવાની હોય છે. અને એ ખવડાવે એ પહેલાં એને વધાવવાનું ને જે હોય છે એ તમને બીજા વિડીયોમાં બતાવું છું, કારણ કે કાલે એ વિધિ અમે કરશું. એમાં હવનને નથી કરતા, પણ આવતીકાલે અમે હવનને કરવાના છીએ, એ તમને બતાવું છું. અને અજવાળિયામાં ખવડાવી શકાય. એ લાડુ ખવડાવવો હોય તો એ કરવું હોય તો અજવાળિયા જ જોઈએ, અંધારિયા ન ચાલે. એટલે અજવાળિયામાં શરૂઆત થઈ જાય, પછી ભલે ને અંધારિયામાં ખાય તો પણ ચાલે, પણ એને વધાવવાની અને લાડુ ખાવાની શરૂઆત થઈ જાય. પહેલાં એવું કરતા છઠ્ઠા મહિનામાં મળવા આવે અને સાતમા મહિનાના અજવાળિયા બેસે, એમને સાતમો મહિનો શરૂ હોય દીકરીને, અને એને અજવાળિયા જ્યારે આવે ત્યારે દીકરીને સાસરે મૂકી આવીએ અને ત્યાં જ વધાઈ આવી અને ત્યાં લાડુ આપી આવીએ. હવે પિયર હોય તો પિયર પણ આ કરી નાખીએ છીએ વિધિ. આપણે તો પાછું નાસિક છે, દૂર છે, એટલે તરત જ ક્યારે પહોંચે, પછી અંધારી થઈ જાય, પછી અમે ત્યાં જઈ ન શકીએ. પહેલાં તો આ લાડુ આપવા માટે પિયર પક્ષથી જતા, તો આપણે જવાના નથી, એટલે અહીંયા બનાવ્યા. અને તમને કેવો લાગ્યો એ પણ કહેજો, અને તમારી સમાજમાં કેવા રિવાજો છે એ પણ કહેવાનું છે. અને અહીં હું લઈ લઉં છું સુવિચાર. આજના સુવિચારની વાત કરું ને તો એવી છે કે લોટરી માત્ર પૈસાની ન લાગે, એક તમને ઉપયોગી વ્યક્તિ મળે, એક મનગમતી વ્યક્તિ મળે, એ પણ લોટરીથી કંઈ ઓછું ન હોય. આજની વાત સાથે બંધ બેસે એમ છે કે મંજુલાબા લુડવા જ રહે છે અને એ હમણાં અહીંયા આવ્યા છે. આવી વસ્તુ કરી તો મંજુલાબાને બહુ જ સારી બનાવે મિષ્ટાન. તમે ટ્રેડિશનલ મિષ્ટાન કહો ને, બહુ જ સારા બનાવે અને એ આજે અહીંયા છે તો એ સતત કહેતા આવે આ નાખો. મને અવાજ મેં ઘણી જગ્યાએ કાઢ્યા છે, પણ મને બહુ જ એને કીધું કે આ રીતે નાખ, આ બનાવ, આ બળી ન જાય, ઘઉં ફૂલ ઘઉં શેકજે તો માપના, ગુંદ ફૂલે તો કાળો ન થઈ જવો જોઈએ, ડ્રાયફ્રૂટ આ રીતે મિક્સ કરો, અસીડીઓ આ રીતે નાખીશ તો પોતે દીકરી ખાઈ જશે. તો આ બધું શીખવાડ્યું. અને મારા ભાભી સાથે છે, મોનું આવી છે, તો આની તો મોનું પણ ન હોય, તો આ ત્રણ ત્રણ વ્યક્તિ મળી એ પણ મારી માટે લોટરી છે. જ્યારે દ્રષ્ટિનો આવો પ્રસંગ છે ત્યારે આટલો નાના પ્રસંગ માટે અમે ક્યારેય કોઈને સગાને પણ નથી તેડાવતા. અમે દીકરીનું આવું કરીએ ત્યારે આજુબાજુ બે ત્રણ જણી ભેગી થઈને વધાવી લઈએ, એટલે કોઈ કાર્યક્રમ હોય નહીં, પણ આ બધા મળ્યા એ મારી માટે લોટરી છે. આ વાત સાથે આપણે વિડીયોનું કરું છું એની. કાલે મળું છું સરસ મજાના વીડિયો સાથે. દીકરીના શ્રીમંતનો જે કાર્યક્રમ કરશું, કઈ રીતે કરી છે તમારી સામે શેર કરશું. આજે આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye, Hariom. Video કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો તો લાઈક તો કરો છો, પણ થોડોક શેર પણ કરજો કે બીનાબેનની દીકરીને માટે કેવા લાડુ બને છે, અન્ય લોકો પણ જુએ.